સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની હડતાલ ચાલુ છે, ત્યાં બીજી બાજુ સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. પગાર વધારો અને સરકાર દ્વારા અપાતી સુવિધાઓ આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો સુરક્ષા મામલે હડતાલ ઉપર ઉતર્યા છે, જેને પગલે દર્દીઓ પરેશાન છે. ત્યારે બીજી બાજુ ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ પણ પોતાની માંગને લઈ હડતાલ પર ઉતરી ગયા છે.
અમને પગારમાં પ્રોબ્લેમ આવે છે. અમારી 1થી 5 સુધી પગાર નહીં થતી અને પાછે અમને બૂટ ચપ્પલના, યુનિફોર્મના પૈસા મળે છે, એ બી નહીં આપતા. અને પાછે અમારે એમ અમારી મેડમ બી અમને બહુ ટોર્ચર કરે છે. અમને ઊંઘવા માટે જગ્યા નહીં મળતી. ઇવનિંગ આફ્ટર નોકરી આવે છે અમારી, એના માટે તો ઊંઘેલા હોય તો ફોટા પાડીને લઈ જાય. તો અમે કર્મચારી જશું કા અને રહેશું કા? હવે વચ્ચે નકલી ડાક્ટર પકડાઈ ગયેલો, એના માટે બી નહીં કઈ સુવિધા. તો કોઈ બી માસી આવીને વગર યુનિફોર્મ પહેરીને આવે, અંદર ભરાઈ જાય ને કઈ વસ્તુ લઈ જાય તો અમને અમારું નામ આવે.
સિવિલમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા ત્રીજા અને ચોથા વર્ગના કર્મીઓને પગાર ચૂકવવામાં વિલંબ કરવામાં આવતો હોવાની રાવ અવારનવાર ઉઠી રહી હતી અને ઘણી વખત વિરોધ પ્રદર્શન અને હડતાલ થઈ છે, પરંતુ સમસ્યાનું નિવારણ કરી દેવામાં આવશે તેવી બાંહેધરી સાથે મામલો દબાવી દેવામાં આવતો હોય છે. ત્યારે ફરીવાર ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. પગાર વધારાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. આ સાથે સમયસર પગાર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. 1થી 5 તારીખ સુધીમાં પગાર ચૂકવી આપવાની બાંહેધરી બાદ પગાર સમયસર મળતો ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે જ આ મહિનાની 16 તારીખ થઈ ગઈ હોવા છતાં પગાર મળ્યો ન હોવાની રાવ કરી હતી. આ સાથે કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમને વખતો વખત યુનિફોર્મ બાબતે ટકોર કરવામાં આવે છે, પણ અમને I card આપવામાં આવતા નથી. ક્યારેક કોઈ નકલી કર્મચારી બનીને કોઈ વસ્તુ ચોરી જાય તો અમારા બધાનું નામ ખરાબ કરે અને અમારી સાથે હોસ્પિટલની નર્સો દ્વારા ટોર્ચર કરવામાં આવે છે અને અણછાજતું વર્તન કરવામાં આવે છે અને અમને હેરાન કરવામાં આવે છે. જેથી તાત્કાલિક અમારી સાથે થતા અત્યાચારો બંધ કરવામાં આવે અને સરકાર દ્વારા મળતી તમામ સુવિધાઓ અમને આપવામાં આવે.
એમની માગણીઓ તો કેવી છે કે જે અમે સ્ટાફ પૂરો પાડીએ છીએ ને, એમના કામમાં થોડું આમ તેમ રહેતું છે અને કોઈ એમના સિનિયરો કે એમના પ્રતિનિધિ તરફથી જે કંઈક એમને સૂચના મળતી છે, એમનું બધું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલું છે અને એ પ્રમાણે એ બધા પ્રતિનિધિઓ આવીને એમના જોડે માફી માગી લીધી છે અને હવે ભવિષ્યમાં નહીં થાય અને ભૂતકાળમાં જે થયું એના પ્રત્યે માફી માગીને એ લોકોને રિક્વેસ્ટ કરીને અત્યારે દર્દીઓને ધ્યાનમાં રાખીને એમને ચડી જવા માટે સૂચના આપી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સફાઈ કર્મચારીઓને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. તમારે તમાશો કરવો છે, તમે શું ઈચ્છો છો? ત્યારબાદ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી પણ જતા રહ્યા હતા. સફાઈ કર્મચારીઓ કામ પર ગયા ન હતા, તેથી આરએમઓ સહિતના સિવિલ હોસ્પિટલના અધિકારીઓ સફાઈ કર્મચારીઓને સમજાવવા માટે પહોંચી ગયા હતા. આ સાથે જ કોન્ટ્રાક્ટરોને પણ તેમની સાથે ઉપસ્થિત કરવામાં આવ્યા હતા.